મિત્રો નમસ્કાર, હું ભરતભાઈ મિયાણી આજે આપણા ગુજરાત સમક્ષ એક વિનંતી લઈને આવ્યો છું. વિનંતી એ છે કે આપણા ગુજરાત સરકારને તમામ ગુજરાતી એક પ્રશ્ન પૂછે. મિત્રો, તમે કહેશો ભરતભાઈ આવું કેમ કહેશે, પણ મિત્રો આ મારા હાથમાં છે એ ફાયર સેફ્ટી 2021માં ગુજરાત સરકારે સુધારો કરેલાના વિરોધમાં લેટર છે. મિત્રો, ગુજરાત સરકારને આપણે પૂછવાનું છે કે 2021માં ફાયર સેફ્ટીનો સુધારો લાવવાથી ગુજરાત સરકારને ફાયદો શું થયો? મિત્રો, ગુજરાત સરકારને શું લેવા સુધારો કરવો પડ્યો? મિત્રો, સુધારાથી સ્કૂલોના ફાયદો શું થયો? મિત્રો, ગુજરાત સરકારને મુખ્યમંત્રીને પૂછવાનું છે કે ગુજરાતના ફાયર સેફ્ટી 2021ના સુધારાથી ગુજરાતના વિદ્યાર્થીઓને કેટલી સલામતી મળે, ગુજરાતના શિક્ષણને કેટલી સલામતી, ગુજરાતની હોસ્પિટલોને કેટલી સલામતી મળે, કે ગુજરાતના કોઈ પણ રેસ્ટોરન્ટ હોય એને કેટલી સલામતી મળે? આ સુધારાથી સલામતી કોને મળી? મિત્રો, ગુજરાતનો તમામ એક એક નાગરિક આજે સરકારને પૂછે એ માટે હું આ વિડીયો બનાવી રહ્યો છું. આ જે મારો લેટર છે એ લેટર 2021નો ગુજરાતે સુધારો કર્યો છે ગુજરાત સરકારે, એના વિરોધમાં છે. 2021થી હું લડી રહ્યો છું સુધારો પાછો ખેંચવા માટે. મિત્રો, ફાયર સેફ્ટી માટે તો હું 2015થી લડું છું. ગુજરાતના તમામ સ્કૂલોને ફાયર સેફ્ટીથી સજ્જ કરવા માટે બબ્બે વખત મેં માહિતી આયોગમાં જઈને હુકમ લાવી અને ગુજરાત સરકારને માહિતી આપી કે આવી સ્કૂલો ચાલે છે, આમાં છોકરાનું ભવિષ્ય નથી, એમાં મૃત્યુ થાય છોકરાનું, તક્ષશિલા જેવી ઘટના થઈ એ મેં કીધા પછી થયેલી છે, છતાં સરકારની આંખો નથી ખુલ્લી. અને આજની તારીખમાં સરકાર આ જે માહિતી મેં આપવાથી સરકારને સ્કૂલોના ભોપાળા દેખાવાથી સ્કૂલો 2021માં સ્કૂલો માફિયાના દબાણમાં આવીને સરકાર ફાયર સેફ્ટીમાં 2021માં સુધારો લાવી. માટે સરકારને પૂછવાનું છે કે આ ફાયર સેફ્ટીના સુધારાથી ગુજરાત સરકારના વિદ્યાર્થીઓને, ગુજરાતના નાગરિકોને, ગુજરાતના દર્દીઓને ફાયદો શું થયો છે? શું રાજકોટની ઘટના ફાયર સેફ્ટીના સુધારા પછી બચી? તક્ષશિલા જેવી ઘટના નહીં બને? વડોદરા જેવી ઘટના નહીં બને? જેમ હોસ્પિટલોમાં આગ લાગે છે એ આગ નહીં લાગે? ફાયર સેફ્ટી હું 9 મીટરની નીચેની સ્કૂલ જે ઇમારત હોય એમાં ફાયર સેફ્ટીની જરૂર નહીં પડે? સરકાર કયા મુખે આ સુધારો લાવી છે? મિત્રો, એક એક નાગરિકને જવાબદારી બને ગુજરાતી હોવાના નાતે. હું તમામ ગુજરાતીઓને કહું છું, એમાં વડાપ્રધાનથી માંડીને નાનામાં નાનો નાગરિક ગુજરાતી આવી જાય, તમામ પૂછે સરકારને ગુજરાતી હોવાના નાતે, પત્રકાર હોય, નોકરિયાત હોય, ન્યાયાધીશ હોય, વડાપ્રધાન હોય, ગૃહમંત્રી હોય, ગુજરાત સરકારને પૂછે કે આ સુધારો ફાયર સેફ્ટી 2021માં જે સુધારો લાવ્યા છે, આ સુધારાથી ગુજરાતને ફાયદો શું છે? અને જો ફાયદો ન થયો હોય તો વહેલામાં વહેલી તકે ગુજરાત સરકાર આ સુધારો પાછો લાવે એવી મારી નમ્ર અપીલ છે. અને તમામ ગુજરાતી 150 કરોડ ગુજરાતીઓ છે, તમામ આ સરકારને પ્રશ્ન પૂછે, તમામ પ્રેસવાળા આ તમામ આ પત્રને રિલીઝ કરે અને સરકારને પૂછે કે આ તમે કર્યું છે હું? મિત્રો, જે જગ્યાએ દસ્તાવેજની જરૂર પડે, પુરાવાની જરૂર પડે ત્યાં દેવા હું તૈયાર છું, પરંતુ સરકારને પૂછી આ મજબૂર કાયદો પાછો લેવામાં, સુધારો પાછો લેવામાં સરકારને મજબૂર કરો તમામ સ્તરેથી એવી મારી નમ્ર પ્રાર્થના. તમામ ગુજરાતના ધારાસભ્યો, લોકસભ્યો, રાજ્યસભાના સભ્યો, વડાપ્રધાન, ગૃહમંત્રી તથા તમામ પક્ષના કોંગ્રેસ, ભાજપ, આમ આદમી પાર્ટીના તમામ પ્રમુખો, સત્તાધીશોને તમામને મેં આ વોટ્સઅપ, ઈમેલ દ્વારા લેટર 500થી ઝાઝા જણોને મોકલ્યા છે. અને પત્રકાર મીડિયા તરફથી હું બધાને કહેવા માગું છું, એક એક ગુજરાતીને આ આપણા કાયદાનો ગુજરાત સરકારે કરેલી કૃત્યની જાણકારી મળે, તે પહોંચતી થાય એ માટે પ્રયત્ન કરો એવી મારી તમામને વિનંતી. જય હિન્દ, જય ગુજરાત, જય હિન્દ.